મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? આપણા મસ્ત મજા વિડીયોની અંદર આ બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, હું અટાણે છે ને ફાઇનલી જો ગામડે પહોંચી ગયો છું, સમજ્યા? અને મિત્રો, બીજી વાત એ કે અમે જે ગામની અંદર છીએ ને, એ ગામની અંદર યુટ્યુબર એક હજી એક મારી જેવો યુટ્યુબર આટા મારે છે. હા, તમને ખબર જ હશે, હમણાં થોડીક ક્ષણોમાં એને મને કીધું છે તું મળવા આવજે, પણ હું એક એવો મોટો ક્રિએટર ને હું બહુ ઓછી જગ્યાએ મળવા માટે જાઉં, સમજ્યા? કાંઈ નહીં, ચાલો. અને જો આખા ગામની તમને બજારો બતાડવો, પાછળ જોતા હશો મસ્ત મજાનું ઓલું શું કહેવાય બજાર છે. અને હમણાં તમને બીજું બધું બતાવું. ગામડે આવીએ ને મિત્રો, એટલે નેટ અમે છે ને અલગ પ્રકારની બધી મોજ જ કરતા હોઈએ, સમજ્યા? અને હવાઈનું તમારે ચાલુ હોય. કાંઈ નહીં, હાલો ફાઇનલી તમને નવો વીડિયો જોયા કરજો. અને આપણા વીડિયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને તમને બધું ન હોય ને એવું બધું નજારો તમને બતાવવું જોવો. તો એક ઘરેથી ચા પાણી પીને નીકળી ગયા છે. હવે જઈશ આપણે એક પરમ મિત્રની ન્યા. ચાલો તમને મળાવી દઉં એ પરમ મિત્ર આપણો કોણ છે ને એની ન્યા તમને. જે ગામની અંદર છીએ ને મિત્રો, એ ગામની અંદર અહીં જવેલી છે, જોયું તમે? અને આ ગામની બજારો અને આ મારા સંપલાની હાલત જુઓ. અને આવા સંપલા છે ને આપણે સુરતની અંદર હોય ને તો આપણે શું કહીએ ખબર કે આ એકચ્યુઅલીમાં ચંપલા મને નહીં ચાલે. હું અને મેન વસ્તુ મને પોઈન્ટ શું જોવા મળ્યો ખબર, આ ગામની અંદર કેમેરા છે. જુઓ, આ ગામની અંદર હાલની તકે કેમેરા છે અને અલગ અલગ બજારો પડે છે. હલો, એક બીજી બજારમાં આટો મારી દેવી. એમ કે હું એક રહ્યો યુટ્યુબર નાનો એવો, સમજ્યા? અને યુટ્યુબરનું કામ શું હોય, બધી અલગ અલગ દેખાડવાનું અને નવું નવું લોકેશન બતાવવાનું, એ યુટ્યુબરનું કામ હોય. એટલે છે મસ્ત મસ્ત ખાડાઓ છે. અને ગામડાઓની અંદર છે ને ખેડૂતોને પાકની અંદર છે ને મિત્રો ભારે નુકસાન થઈ ગયું છે. હું ગામડાઓની અંદર ખેડૂતોને પાકની અંદર જે એ લોકોને હાથમાં, એટલે કેમ કહેવાય કે આપણા મોઢાની અંદર કોળિયો આવી ગયો હતો ને, એ ભગવાને ચીનવી લીધો છે એ લોકો પાસેથી, સમજ્યા? કેમ કે કાલે આ ગામની અંદર વરસાદ જ એટલો પડ્યો છે ને, આ એક ગામની વાત નથી, અમરેલી જિલ્લા બાજુના મોસ્ટ ઓફલી ગામની અંદર છે ને વરસાદ એવો જ પડ્યો છે. છે રસ્તો. હવે આજે મારો એવો વિચાર છે કે વાડી બાજુ જવું છે, તો હું તમને હવે વાડી બાજુ જઈને બતાવું. આ બધા સુરત વાળા આવવા માંડ્યા. સુરત વાળા લગભગ જાય છે એવું કે ફરવા બરવા માટે કંઈક જાતા હોય એવું કંઈક છે. દેખાય. અને એવું લાગે ને તો બધા ઘરે ક્વોલિટી લેતો હતો.
જો ગાય તો હલકા પકડા કર્યો છે. એક નંબર આ ગામ છે ભાઈ, સુવિધા બુવિધા બધી અચોડ સુવિધા છે. છે ને મિત્રો, હું અટાણે આપણે એમ કહે કે સુરતની અંદર કેમ ગલ્લો હોય, ગલ્લો જે પાન માવા કે બીડી કે એવું બધું મળતું હોય, એમ અટાણે આ ગામની અંદર છે ને હું એક જગ્યાએ જઈ રહ્યો છું, ત્યાં છે ને એ બધા એમ કહે કે એની ક્વોલિટી બહુ પ્રખ્યાત છે. હવે એની તમને હું ક્વોલિટી બતાવું અને ક્વોલિટીની કિંમતની વાત કરું ને, 5 રૂપિયાની ક્વોલિટી મળે. કેટલાની? 5 રૂપિયાની. જો હું તમને એ ક્વોલિટી દેખાડું. અને આ પાછળ તમે બધું મારી પાછળ જોઈ રહ્યા છો ને, બધો મધરો મધરો નજારો છે. આપણે સુરતવાળા આવી ગયા છે હો ગામડે. હવે મને લાગે છે કેમ કે મને જીજે ફાઈ દેખાવા મળ્યું છે. હવે આ જગ્યાએ છે ને હું ક્વોલિટીનું પૂછી લઉં કે ક્વોલિટી છે કે નથી એમ. તો આમ જો મિત્રો, અમે મદરા મદરા નીકળી ગયા છીએ. અહીંયા અમારા ગામની અંદર છે ને ગાગડીઓ આવે છે એમાં, અને આ ગામની નિહાળ.